નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પોથી પઢ પઢ જગ મુવા પંડિત ભયા ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા જાણે સો પંડિત હોય. તો આજે ઘણા લોકો સત્યને અંદર શોધતા નથી અને અંદર શોધવાની કોશિશ પણ કોઈ કરતા નથી, પરંતુ બહાર પુસ્તકોમાં, ગ્રંથોમાં, વેદોમાં, ઉપનિષદોમાં, સંત મતમાં, કહેવાનો મતલબ શું, બહાર જ સત્યને શોધી રહ્યા છે. તો સત્ય એ કોઈ વ્યક્તિ નથી કે જેથી કરીને એનો ઇતિહાસ લખી શકાય, પરંતુ આવા લોકોને એટલી પણ ખબર પડતી નથી કે પરમાત્મા કોઈ શબ્દ નથી, પરમાત્મા કોઈ વ્યક્તિ નથી, પરમાત્મા એક મૌન શક્તિ છે. જો પરમાત્મા વ્યક્તિ હોય તો ચોક્કસ તેનો ઇતિહાસ પુસ્તકોમાં હોય જ. જેમ કે આપણે જોઈએ છે કે રામાયણમાં, ગીતામાં, શિવ પુરાણમાં શંકર પાર્વતીનો ઇતિહાસ હોય છે. રામાયણમાં રામ, રાવણ અને સીતાનો ઇતિહાસ હોય છે. કૃષ્ણ અને પાંડવોનો ઇતિહાસ હોય છે. પરંતુ પરમાત્માની વ્યાખ્યા શબ્દોમાં થઈ શકતી જ નથી. તો સત્યને શોધવા માટે તમે ગમે એટલા ગુરુ કરી લ્યો, તમે ગમે એટલા ધર્મ ગ્રંથો વાંચી લો, હા, તમને શબ્દોનું જ્ઞાન થઈ જશે અને તમે શાસ્ત્રોને કંઠસ્થ કરી લેશો, તો સત્યને નહીં જાણી શકો. પરંતુ જેવી રીતે આપણે એક પોપટને રામ રામ બોલતા શીખવાડીએ છીએ અને પોપટ રામ રામ બોલે છે પણ ખરો, પરંતુ પોપટને એ ખબર નથી કે આ રામ રામ એટલે શું. અને બીજું, પોપટ જ્યારે કાળરૂપી બિલાડીને જુએ છે ત્યારે પોથીમાંથી થયેલું જ્ઞાન કામ આવતું નથી. કાળને, મૃત્યુને જોતો જ પોપટ રામ રામ નહીં બોલે, પરંતુ પોપટ કેવું બોલે? ટે ટે ટે, એની અસલ અવાજ એનો આવી જાય તો ટે ટે બોલવા કરવા લાગી જાય છે. તો ક્યાં ગયો પોથીના રામ? અને બીજું, જેમ પોપટના અંદર રામ નામ ઉતરતું નથી અને તે રામ નામથી પોપટ કોઈ દિવસ અંદરની યાત્રા કરતો નથી અને પોપટને એ પણ ખબર નથી કે હું શું બોલી રહ્યો છું, અને પોપટને એ પણ ખબર નથી કે રામ નામનો મહિમા શું છે. એવી જ રીતે આજે વેદ ગ્રંથો, ઉપનિષદ, શાસ્ત્ર, ગીતા, રામાયણ, સંતમત, આ બધા જ પુસ્તકોને તમે પૂરેપૂરો કંઠસ્થ કરી લો તો ચોક્કસ તમે તોતારામ ગુરુ બની જવાના અને તમે કબીરનું બોર્ડ મારીને, ગીતાનું બોર્ડ મારીને, રામાયણનું બોર્ડ મારીને, શિવપુરાણનું બોર્ડ મારીને તમે તમારો ધંધો ચલાવી શકવાના, તમારી વાહ વાહ કરી શકવાના, લોકો તમારું સન્માન કરવાના, તમારા નામના વરઘોડા પણ લોકો કાઢવાના, પરંતુ વરઘોડામાં તમે નહીં હોય. વરઘોડામાં તમે તોતારામ ગુરુ હશો, તમે તોતારામ જ હશો. એટલે જ અખાએ અખાને આવું કહેવું પડ્યું છે.
અને જેમ બહાર તમારી વાહ વાહ થવા થવાની તેમ તેમ તમારા અહંકારને પોષણ મળતું જવાનું. આમ જોઈએ તો અહંકારને તોડવાનો છે, પરંતુ અહંકાર ક્યારે તૂટે? તમે નાના બની જાઓ ત્યારે અહંકાર તૂટે, અને ત્યારે જ તમારી અંદર અહંકાર તૂટતો પ્રેમ, દયા, કરુણા, મૈત્રીભાવ, કલ્યાણની ધારા વહેવાની. પરંતુ પોથીના જ્ઞાનથી અહંકાર વધવાનો, સંપત્તિની ભૂખ વધવાની, લાલચ જાગવાની અને પાખંડવાદ, આડંબરનો જન્મ થવાનો. પરંતુ કોઈ પણ પુરુષ પોથી વાંચીને ન સત્યને જાણી શક્યો છે, ના સંત બની શકે છે. કેમ કે સાચા સંતો એ જ છે કે જેને મૃત્યુને પણ અવસર બનાવી લીધો. મૃત્યુ સમયે પણ એમની સુરતા પરમાત્મામાં લાગેલી હોય છે. મૃત્યુને પણ જે પિયુ મિલન જાણે છે. અને તોતારામ જેવા સંતો મૃત્યુ સમયે સત્યને નહીં, પરંતુ સંપત્તિને અને વાસનાઓને અને સન્માનની એમને યાદ આવતી હોય છે. એમની વાહ વાહની યાદ એમને આવતી હોય છે અને એ જ વાસનાઓમાં આ તોતારામ ગુરુ ફસાઈ જાય છે અને લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત થઈ શકતા નથી. તો કહેવાનો મતલબ છે કે પરમાત્મા કોઈ શબ્દમાં નથી, કે પરમાત્મા શબ્દ જ નથી, પરમાત્મા નિશબ્દ છે. તો એને બહારની યાત્રાઓ, તમે બહારની જેટલી પણ યાત્રાઓ કરો એ બધી યાત્રાઓ ખોટી જ છે. પરમાત્માને જો તમારે જાણવો હોય તો આપણે એક આગળના વિડીયોમાં મેં વાત કરી હતી કે દૂધમાં ઘી રમી રહ્યું છે, એમ પરમાત્મા સર્વત્ર રમી રહ્યો છે. પણ પરમાત્માને જો જાણવો હોય તો દૂધનું મંથન કરવું પડે, તો ઘી છૂટું પડે.
એવી જ રીતે પરમાત્માને જાણવો હોય તો મૂળ બંધથી મંથન કરવાનું શરૂ કરવું પડે, ત્રીજા તલ સુધી મંથન કરવું પડે, એટલે વલવવું પડે. આ મંથ આ મંથન અંદરનું મંથન છે. અંદરનું મંથન કરીએ તો જ સત્યને જાણી શકાય. નહીં તો તમે પુસ્તકો વાંચો, ગ્રંથો વાંચી લો, કૃષ્ણની પૂરેપૂરી ગીતા કંઠસ્થ કરી લો, રામાયણ કંઠસ્થ કરી લો, મોટા મોટા મંડપો બાંધીને મોટા મોટા કથાકાર બની જાઓ તો ઠીક છે, તમારી પાસે સંપત્તિ થઈ જશે, તમારું સન્માન વધી જશે, પરંતુ સત્યને તો નહીં જ ઓળખી શકાય. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.